ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનને ચેતવણી આપતા જણાવ્યું કે યુરેનિયમ એનરિચમેન્ટ ફરી શરૂ કરાતા અમેરિકી બોમ્બમારો થશે. ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનને ચેતવણી આપતા જણાવ્યું કે યુરેનિયમ એનરિચમેન્ટ ફરી શરૂ કરતા અમેરિકી બોમ્બમારો થશે. ઇઝરાયલ ઈરાન વચ્ચે 12 દિવસના યુદ્ધ બાદ સંઘર્ષ વિરામ જાહેર થયો છે, જેમાં અમેરિકાએ મધ્યસ્થી કરી હતી. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે 24 જૂન 2025ના રોજ ટ્રુથ સોશિયલ પર જાહેરાત કરી કે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે સંપૂર્ણ અને કુલ સંઘર્ષ વિરામ સ્વીકારવામાં આવ્યો છે. આ સંધિ કતાર સાથે મળી અમેરિકા દ્વારા મધ્યસ્થ કરવામાં આવી હતી, જેમાં બંને દેશોને 6 કલાકની અંદર યુદ્ધ વિરામનું પાલન કરવાની શરત મૂકવામાં આવી હતી. જોકે સંઘર્ષ વિરામની શરૂઆતમાં થોડા ઉલ્લંઘનો નોંધાયા હતા, પરંતુ હાલમાં તે સફળતાપૂર્વક ચાલી રહ્યા છે. ટ્રમ્પે દાવો કર્યો હતો કે અમેરિકા ઇઝરાયલના સંયુક્ત હુમલાઓએ ઈરાનના પરમાણુ સુવિધાઓને સંપૂર્ણપણે નષ્ટ કરી દીધી છે. જોકે એક ગુપ્ત ગુપ્તચર અહેવાલમાં જાહેર થયું કે આ હુમલાઓએ ઈરાનમાં પરમાણુ કાર્યક્રમને માત્ર 6 મહિના જેટલો સમય મોંઘવ્યો હતો, કારણ કે હુમલા પહેલા જ ઈરાને તેનો સમૃદ્ધ યુરેનિયમનો સંગ્રહ ખસેડી લીધો હતો. આ વિરોધાભાસી જાહેરાતે ટ્રમ્પ અને અમેરિકન ગુપ્તચર સમુદાય વચ્ચે તીવ્ર તકરાર ઊભી કરી, જેમાં ટ્રમ્પે અહેવાલ લીક કરનારાઓ અને મીડિયાની ટીકા કરી. 27 જૂન 2025ના રોજ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ટ્રમ્પે સ્પષ્ટ કર્યું કે જો ઈરાન ફરીથી ઊંચા સ્તરે યુરેનિયમ એનરિચમેન્ટ શરૂ કરે તો અમેરિકા નિઃશંકપણે ફરીથી લશ્કરી કાર્યવાહી કરશે. તેમણે દાવો કર્યો કે ઈરાન હુમલાઓથી થાકી ગયું છે અને હવે અમેરિકા સાથે વાતચીત કરવા ઈચ્છુક છે, જેમાં પ્રતિબંધો ઉઠાવવા અંગેની ચર્ચાઓ પણ શરૂ થઈ છે. જોકે ટ્રમ્પે ઈરાનના સર્વોચ્ચ નેતા આયતોલ્લાહ ખામેનેઈ પર પણ ટીકા કરી, જેઓ ઈરાનને યુદ્ધમાં વિજયી ઠેરવી રહ્યા હતા. હવે અમેરિકા ઈરાન પર ત્રણ મુખ્ય શરતો મૂકી રહ્યું છે: ઈરાની જમીન પર યુરેનિયમ એનરિચમેન્ટની સંપૂર્ણ પાબંદી, તમામ ઊંચા સમૃદ્ધીકૃત યુરેનિયમનું સમર્પણ અને ભવિષ્યમાં મિસાઇલ ઉત્પાદન પર નિયંત્રણ. આ માંગણીઓ સાથે ગુપ્ત ધમકી જોડાયેલી છે કે જો ઈરાન આ શરતો ન માને તો અમેરિકા ફરીથી લશ્કરી કાર્યવાહી કરશે. આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીના ડેટા અનુસાર ઈરાન પાસે હજી 408 કિલોગ્રામ 60% સમૃદ્ધ યુરેનિયમનો સંગ્રહ છે, જે 10થી વધુ પરમાણુ બોમ્બ બનાવવા માટે પૂરતો છે.